અને ભાઈ એક ટીટમ તો આવી ગયો. આ છે ઢુમલું, ઢુમું માછલી છે. અરે બા, હડંગ પડી ભાઈ. જો આ હડંગ માછલી છે. આનો કાંટો બહુ ઝેરી આવ્યો ભાઈ. કાંટો વાગી ગયો ને તો. હલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? હું આશા કરું છું કે તમે બધા મજામાં છો ને મજામાં જ રહેવાનું હોય. ને આપણે ફરી એકવાર ઝાર જોવા આવ્યા છે. તો કાલે મેં 8 ટીટમ પીડ્યા હતા તે તમને બતાવ્યું હતું ને આજે ફરી એકવાર ઝાર જોવા આવ્યા. તો હાલો ઝાર જોવા જઈને તો વિડીયો લાસ્ટ જોતા રહીજો. તમને બતાવું કે આમાં કેટલા માછલા પીડ્યા. ને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. ને ચાલો આપણે ઝાર જોવા જઈએ. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. તો હાલો અત્યારે આપણું ઝાર છે અહીંયા. ને ધીમે ધીમે જઈએ ને આગળ. તો જો આ આપણું ઝાર છે. ઝારની શરૂઆત અહીંથી થઈ ગઈ. હવે ધીમે ધીમે જોતા જઈએ. જો ભાઈ, હા ટીટમ ઝીંગો છે. અને ભાઈ એક ટીટમ તો આવી ગયો. આ છે ઢુમલું, ઢુમું માછલી છે. અરે બા, હડંગ પડી ભાઈ. જો આ હડંગ માછલી છે. આનો કાંટો બહુ ઝેરી આવ્યો ભાઈ. કાંટો વાગી ગયો ને તો આ સડે. જો પણ અહીંયા પણ કાંક છે. શું છે? ઢૂમું છે ભાઈ. હજી અહીંયા પણ એક છે. જો બધા બગડી ગયા છે, કારણ કે રાતે જોવા નતા આવ્યા એટલે અત્યારે બધા બગડી ગયા. ઝીંગાને હોય તો રે, બાકી તો માછલા પડી બગડી જાય.